પાટણ જિલ્લાના ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ હોસ્પિટલમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ઓચિંતી મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ વિવિધ વોર્ડમાં જઈને દર્દીઓ સાથે વાતચીત કરી હતી. ઓચિંતી મુલાકાત દરમિયાન દર્દીઓને અપાતા ભોજનમાં ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાની સામે આવ્યું હતું. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે ધારપુર હોસ્પિટલમાં ચાલતી કેન્ટીન દ્વારા દર્દીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા મામલે રજૂઆત મળી હતી અને ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ ઓચિંતી મુલાકાત લઈ ધારપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓ સાથે વાતચીત કરી હતી, જ્યાં તપાસ કરતા જાણવા મળ્યું હતું કે કેન્ટીન ચલાવતા કોન્ટ્રાક્ટર દ્વારા બારોબાર બીજા કોન્ટ્રાક્ટરને ચલાવવા આપી દેવાયો છે અને હોસ્પિટલમાં ચાલતી કેન્ટીન દ્વારા દર્દીઓને અપાતું ભોજન ગુણવત્તાયુક્ત ન હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ધારાસભ્યએ ફૂડ વિભાગને બોલાવી દૂધ તેમજ રસોડાને લાગતી વિવિધ ચીજ વસ્તુઓનો સેમ્પલ લેવડાવ્યા હતા અને તપાસ કરી કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની વિવિધ બાબતોને લઈને મને ફરિયાદો મળતી હતી. એની સફાઈની બાબત હોય, જમવાની બાબત હોય, મુખ્ય દરવાજો બંધ કરવાની બાબત હોય, ઘણા દર્દીઓને પૂરતી સારવાર ના મળતી હોય, આ બાબતની ફરિયાદ થતો આજે તાત્કાલિક મેં સાત વાગે ધારપુર મેડિકલ હોસ્પિટલની મુલાકાત લીધેલી. ત્યાં જમવાનું આપવામાં આવતું હતું. મેં ચેક કર્યું તો માત્ર ખીચડી અને પાણી જેવું શાક અને પાણી જેવું દૂધ એ જમવામાં આપતું હતું. જે પ્રમાણે રેકોર્ડ હતો એ ડબલ કરતાં પણ વધારે બતાવવામાં આવ્યો હતો. જે કોન્ટ્રાક્ટર છે એ પણ કોન્ટ્રાક્ટર બીજા સબલેટ કોન્ટ્રાક્ટર દ્વારા આ બધું કામ કરવામાં આવતું હતું. એસી પણ બંધ હતા, મુખ્ય દરવાજો બંધ હતો. આ બાબતે મેં દૂધનું સેમ્પલ લઈ અને ડેઝિગ્નેટેડ ઓફિસર જોડે વાત કરી છે અને એના સેમ્પલ માટે એમને અહીં રૂબરૂ પણ બોલાવ્યા છે. આ તમામ બાબતે તપાસ કરતાં મેં માન્ય મુખ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ જોડે પણ વાત કરી છે, એના સીઓ શ્રી ગોસાઈ સાહેબ જોડે પણ વાત કરી છે અને એમને આ તમામ બાબતનો રિપોર્ટ મને આપવા કહ્યું.
જમવાના લિસ્ટમાં શું ગોલમાલ છે?
જમવાના લિસ્ટની અંદર જે પ્રમાણે મેનુ બતાવવામાં આવ્યું છે, સાંજે ત્રણ દિવસ ખીચડી અને દૂધની સાથે ભાખરી આપવાની, સવારે મગ અને કે ગાયનેક વોર્ડની અંદર શીરો આપવાનો. તમે તપાસ કરી શકો છો કે એક પણ દિવસ ભાખરી આપવામાં આવી નથી એક વર્ષની અંદર. અને જમવાની અંદર તમે દર્દીઓને પૂછી શકો છો, શીરો કે મગ પણ આપવામાં આવતો નથી. માત્ર લોકોને ના ગમે, ના ભાવે એવું જમવાનું પીરસવામાં આવ્યું છે. કેટલા દર્દીઓ જમતા પણ નથી.
એના આંકડાની શું માહિતી છે?
જે રજિસ્ટરની અંદર અગિયારની સંખ્યા લખવામાં આવી હતી ત્યાં માત્ર છ પેશન્ટ હતા. જે રજિસ્ટરની અંદર મહિલા વોર્ડની અંદર પંચ્યાસી દર્દી બતાવવામાં આવ્યા હતા, ત્યાં ઇન્ડોર દર્દીઓ માત્ર ચોત્રીસ હતા. કોન્ટ્રાક્ટરના કહેવા મુજબ એના સગાઓને જમવાનું આપવામાં આવે છે, સગાઓને એક પણ દિવસ જમવામાં આવતું નથી. આ બધી તમામ બાબત એના આરએમઓ અને ડેપ્યુટી આરએમઓ અને કન્સર્ન સિસ્ટર જોડે પણ વાત થઈ છે. છેલ્લા
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.